હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો ફ્રેન્ડ્સ, ઘણા સમયથી હું વીડિયો અપલોડ કરી શકી નથી, તે માટે સૌની માફી માંગુ છું. તો આજે હું તમારી જોડે એક રેસીપી શેર કરવા જઈ રહી છું. એક સ્વીટ ડીશ છે અંગૂર બાસુંદી. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ દૂધ લીધું છે. તો અહીંયા મેં 500 ml દૂધ તપેલીમાં લઈ લીધું છે. હવે આપણે એને ગરમ કરીશું. તો અહીંયા આપણે એને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. એક ઉભરો આવી ગયો છે, તો આપણે ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. હવે આપણે આમાંથી પનીર બનાવવાનું છે. તો એના માટે આપણે એક દૂધનો ઉભરો આવે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી થોડું હલાવી અને આપણે એક લીંબુનો રસ, જેમાં મેં 2 ચમચી પાણી ઉમેરી અને આપણે થોડું થોડું કરીને અંદર ઉમેરતા જઈશું. તો સાથે સાથે આપણે હલાવતા પણ જઈશું. એકસાથે લીંબુનો રસ આપણે ઉમેરવાનો નથી, થોડું થોડું આપણે આ રીતે ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધું લીંબુનો રસ નાખી દીધો છે અને તમે જોઈ શકો છો થોડું થોડું આપણું પનીર બનવા માંડ્યું છે. અને જુઓ, એકદમ સરસ પનીરમાંથી પાણી છૂટું પડી ગયું છે અને આપણું પનીર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને એક કપડામાં નિતારી લઈશું. તો અહીંયા મેં એક જાળી લીધી છે અને તેની નીચે એક તપેલી મૂકી છે. ઊંડું વાસણ લઈ લેવાનું અને એની ઉપર એક કોટનનો કપડો લઈ લેવાનો અને આપણે આ પનીર બધું જ એની અંદર નાખી અને બધું પાણી નિતારી લેવાનું. તે પહેલાં આપણે એની ઉપર ચોખ્ખું પાણી નાખી અને એને સરસ ધોઈ લેવાનું, જેથી અંદર લીંબુની જે ખટાશ હોય એ નીકળી જાય. તો આ રીતે આપણે પછી રૂમાલથી બધું જ પાણી એનું જે રહ્યું છે એને આપણે નિતારી લઈશું. જ્યાં સુધી બધું પાણી નીતરી ના જાય ત્યાં સુધી આપણે એને રવા દેવાનું છે રૂમાલમાં. તો આ રીતે મેં એને દબાવીને બધું પાણી નિતારી લીધું છે અને એને ગાંઠ મારી અને થોડી વાર, એટલે કે 1 કલાક માટે આપણે એને લટકાવી રાખવાનું કોઈપણ જગ્યાએ, જેથી અંદર જેટલું પણ બચેલું પાણી હોય એ નીકળી જાય. જો ફ્રેશ પાણી અંદર રહેશે તો આપણા જે અંગૂર બાસુંદી જે બનાવવા જઈશું તે બાસુંદી અંગૂર આપણા બરાબર થાય નહીં. તો આ રીતે આપણે પનીર તૈયાર થઈ ગયું છે અને જો બધું જ પાણી અંદરથી નીતરાઈ ગયું છે. તો હવે આપણે એને મસળવાનું છે. તો એના માટે જે આપણે હાથની હથેળીનો જે નીચેનો ભાગ છે એનાથી આપણે સરસ એવું મસળતા જઈશું. આ રીતે સતત ધીરે ધીરે મસળતા જવાનું.
એને 5થી 7 મિનિટ મસળવાનો રહેશે, પણ એટલું ધ્યાન રાખવાનું કે એમાંથી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે મસળવાનું છે. જો ઘી છૂટું પડી જશે તો આપણું અંગૂર સારા નહીં બને. જ્યાં સુધી ખાલી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને મસળવાનું છે. જો ફ્રેન્ડ, સરસ એવું આપણું પનીર સોફ્ટ થઈ ગયું છે. એમાંથી નાની નાની ગોળીઓ વાળી લઈશું. હવે આપણે તમારે જે રીતનો શેપ તમને ગમે એ રીતેના નાના નાના શેપ તમે આપી શકો છો. તો મેં અહીંયા નાના નાના અંગૂર બનાવી લીધા છે. તમારે એનાથી પણ નાની કરવી હોય તો નાની કરી શકો છો, મોટી કરવી હોય તો મોટી કરી શકો છો. તો આ રીતે આપણે નાની નાની ગોળીઓ વાળી લઈશું. અંદર ક્રેક ના રહે એ રીતે આપણે સરસ એવો મસળીને નાની નાની ગોળીઓ વાળી લઈશું. તો જુઓ ફ્રેન્ડ, બધી જ આપણી ગોળીઓ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એના માટે એક ચાસણી બનાવીએ. તો અહીંયા મેં એક વાટકી જેટલી ખાંડ લીધી છે અને એને એક પેનમાં લઈ લીધું છે. હવે આપણે જેટલી ખાંડ લીધી છે એ જ વાટકીના માપથી 3 વાટકી આપણે પાણી લઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને એને ખાંડ ઓગાળી અને એક ઉકાળો આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો જુઓ ફ્રેન્ડ, લગભગ 5થી 10 મિનિટ થઈ ગઈ છે અને સરસ એવી ખાંડ પણ ઓગળી ગઈ છે અને ઉકળી પણ ગયું છે. તો હવે આપણે ધીરે ધીરે એક એક ગોળીઓ અંદર મૂકતા જઈશું. એક સાથે બધી નહીં નાખવી, એક એક રીતે આપણે નાખવી અને એને સરસ ઢાંકીને થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે થોડું એને હલાવતા જઈશું અને 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણે જે અંગૂર બનાવ્યા હતા પનીરના એ સરસ એવા ફૂલીને મોટા થઈ ગયા છે. એની સાઇઝ જે નાની હતી એનાથી એ મોટા સાઇઝમાં થઈ ગયા છે. તો હવે આપણે અને આપણી ચાસણી પણ અડધી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને થોડીવાર રવા દઈશું, ઠંડુ થાય ત્યાં સુધી. ત્યાં સુધી આપણે બાસુંદીની તૈયારી કરી દઈએ. તમે જોઈ શકો છો, સરસ એવા આપણા અંગૂર તૈયાર થઈ ગયા છે. તો હવે બાસુંદી બનાવવા માટે મેં ફરીથી 500 ml દૂધ લીધું છે, એને પણ તપેલીમાં લઈ લીધું છે. હવે આપણે એને ગરમ થવા મૂકીશું અને એને સતત હલાવતા જઈને જે દૂધ છે એનું અડધું થાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. તો હવે એની અંદર મીઠાશ માટે મેં ખાંડ લીધી છે. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ લઈ શકો છો. મેં અહીંયા અડધી વાટકી ખાંડ લીધી છે, 1 ચમચી ઇલાયચી પાવડર અને સાથે કેસરવાળું દૂધ ઉમેરી દીધું છે. હવે આપણે એને સતત હલાવતા જઈને એની ક્વોન્ટિટી અડધી થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તો જો ફ્રેન્ડ, સરસ કેસરનો કલર પણ આવી ગયો છે. તો સાથે આપણે આની અંદર કાજુ, બદામ, પિસ્તાની કતરણ નાખી દઈશું.
તો સતત હલાવતા જઈ આપણે એને થવા દેવાનું છે, જેથી નીચે દૂધ આપણું ચોંટી ના જાય. તો સરસ એવું આપણું બાસુંદી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે એક બાજુ આપણે જે અંગૂર તૈયાર થયા છે એને પાણી આવી રીતે 2 ચમચીની મદદથી એની અંદરની જે ચાસણી છે, પાણીનો ભાગ એ નિતારી અને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ અંગૂરને લઈ લીધા છે અને તમને નજીકથી બતાવું છું આપણા અંગૂર કેવા સરસ સોફ્ટ થયા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ થયા છે અંદરથી. હવે આપણે જે બાસુંદી તૈયાર કરી છે તે લઈ લઈશું. હવે આપણે એની ઉપર થોડી બદામની કતરણ અને પિસ્તાની કતરણ નાખી દઈશું અને એને આપણે ઠંડી થવા માટે થોડીવાર માટે રવા દઈશું. તો એને 2થી 3 કલાક માટે ઠંડી થવા દઈશું અને જો ફ્રેન્ડ, તૈયાર છે આપણી સરસ મજાની બજારમાં મળે એવી જ સ્વીટ અંગૂર બાસુંદી. તો કેટલી સરળતાથી ઘરે જ વસ્તુમાંથી બની શકે છે એવી આપણી અંગૂર બાસુંદી તૈયાર છે. તો આ દિવાળીએ તમે પણ મહેમાન માટે ચોક્કસથી ઘરે બનાવજો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં.